લિંબુ પણ એક એવું ફળ છે કે જે આપણે રોજિંદા જીવનમાં આપણે વધારે પડતું ઉપયોગ કરીએ છીએ અને સહેલાઈથી મળી આવતું ફળ છે. એ પણ બહુ જ જરૂરી છે અને શું છે કે સસ્તું અને સારા એવા એમાંથી અમુક તત્વો મળી જાય છે. હવે જે મેન મેન છે એની આપણે વાત કરીશું, વધારે પડતું કઈ રીતે આપણને ફાયદાકારક છે. તો કે પહેલો જ એનો ઉપયોગ શું, વિટામિન સી. ખાટા દરેક ફળોમાં મોસ્ટ ઓફ વિટામિન સી મળતું હોય છે. દ્રાક્ષ, નારંગી, મોસંબી, આમળા, જે આપણી પરિસ્થિતિ પ્રમાણે જે આપણને મળી શકે છે એ આપણે કન્ટિન્યુ રાખવું જોઈએ. વિટામિન સીથી ફાયદા શું થાય છે કે આપણે અમુક રોગો સામે રક્ષણ મળી જાય છે. વાવડ, જેમ કે અમુક તાવનું વાવડ હોય એના પહેલાં ચાલુ કરો, કાં તો પછી વારે ઘડીએ જે આપણને અંદાજ આવવાનો આવી જાય કે ભાઈ મહિના પછી આ રોગ આવવાનો છે, કાં તો પછી વારે ઘડીએ આપણે બીમાર પડતા હોય, શરદી ખાંસી, ઘણા લોકોને અસ્થમાના દમવાળા હોય એ લોકો વારે ઘડીએ એલર્જી હોય, 15-15 દિવસે બીમાર પડતા હોય, તો એ લોકો માટે શું વિટામિન સી જરૂરી હોય છે. વિટામિન સીથી બીજું શું, આપણા ઘા હોય એ રૂઝ નથી આવતા, તો એ બી રૂઝાય છે. અને આમ આપણે જનરલી વાતો કરતા હોય છે કે ભાઈ કોઈ ઘા હોય ત્યારે ખાટું ના ખવાય, પણ જ્યારે ઘાનું રૂઝ નથી આવતું ને ત્યારે તો વિટામિન સી લેવું જોઈએ. કેમ કે અમુક એવા મોટા મોટા ઘા હોય ત્યારે આપણને એવું લાગે કે અહીંયા વિટામિન સીની જરૂર છે. પછી દાંતના પીડામાં બી વિટામિન સોજા આવી જાય, લોહી આવે નીકળે, એવી તકલીફ થતી હોય તો બી વિટામિન સી. અને અમુક મોટી ઉંમરમાં જે મોટા મોટા રોગો સામે રક્ષણ મળે, એટલે કે આપણે 40-50 પછી અમુક જે રોગો થતા હોય, મોટા મોટા કેન્સર હોય, જે મોટા મોટા થવાના છે આપણને, આપણી વિચાર્યા મુજબ આપણે એવું વિચારતા જ ના હોય એવા મોટા મોટા રોગો થતા હોય, તો એના સામે આ બી જરૂરી છે વિટામિન સી. હવે વિટામિન સી માટે સફરજન, નારંગી, મોસંબી, જામફળ, હવે આ દ્રાક્ષ, પછી આ બી ખરું, લીંબુ બી ખરું. હવે બધાની જેવી જેવી પરિસ્થિતિ, જે બી તમે ચાલુ કરી શકો છો. હવે બીજો એક ઉપયોગ તો કે તાવ. તાવમાં જ્યારે આપણને દર્દીને તાવ આવી ગયો હોય ત્યારે શું છે કે દિવસમાં 2-3 ગ્લાસ લીંબુ શરબત પીવાથી એનામાં થોડી એનર્જી આવે અને તાકાત આવે અને રોગ પ્રતિકારક શક્તિ વધે, એ રોગ તાવના જંતુઓ સામે લડી શકે. ઝાડામાં ઉપયોગ થાય. ઝાડામાં શું છે કે ડિહાઇડ્રેશન તમારા શરીરમાં થવાનું જોખમ રહેલું હોય છે, એટલે કે પાણીની ઉણપ થાય છે. એ ટાઈમમાં પણ તમે શું છે કે લીંબુ શરબત ચાલુ રાખો, લીંબુ શરબત મળી જાય તો સારું, નહીં તો પછી મોસંબી, નારંગી, દ્રાક્ષ જે ખાટા મીઠા ફળો ખાવાનું આ ઝાડા તાવમાં આ તો મેન છે. આપણે કેમ લેવા જોઈએ કે એક તો આપણા શરીરમાં તાવમાં બી પાણીની ઉણપ ઓછી થાય અને આપણને થોડી એનર્જી મળે, આપણે એકદમ લૂઝ ના પડી જઈએ, શરીરમાં અમુક અમુક કાઉન્ટ ઓછા ના થઈ જાય અને જે પેલા જે જંતુઓ છે આપણે જે લડવાના છે ને એના સામે આપણે લડી શકીએ. એટલા માટે તો આપણે તાવ ને ઝાડા ઉલટીને થોડી બીમારી લાગે ત્યારે કેમ પાછું ભોજનને થોડું ઓછું કરવાનું હોય છે, કેમ કે પાચન તંત્ર તમે થોડું રેસ્ટ આપો અને આપણા જે પાચન તંત્રને આપણે રેસ્ટ આપીએ એટલે શું છે કે બીજા બધા કોષો થોડા નવરા પડે, ટાઈમ મળે અને એ ટાઈમમાં શું છે કે પેલા જે જંતુઓ સામે લડી શકે. કેમ કે જો આપણી મોસ્ટ ઓફ આપણી તાકાત શરીરની જે આપણું પાચન જે આપણે લઈએ છીએ ને ખોરાક લઈએ એને પચાવવામાં જ જતી હોય છે. એટલે કે આપણા બધા જે શરીરના બધા જ કોષો છે એ કંઈક ને કંઈક કામ જ કરી આવ્યા હતા. એટલે આ પેલા જે આપણી પર જે તાવ ને ઝાડાના ને એ બધા જે બીમારીના જે જંતુઓ જે આપણા પર એટેક કરે ને ત્યારે આપણા જે આ કોષોને ટાઈમ નથી મળતો અને એ બિચારા કામમાં ને કામમાં વ્યસ્ત રહે છે. એટલે એ જંતુઓ એટેક કરે ને ત્યારે એ લોકો હારી જાય. એટલા માટે શું છે કે બીમારીમાં થોડું ભોજનને કેમ હળવું લેવું જોઈએ અને આપણું પાચન તંત્રને થોડું રેસ્ટ આપવો જોઈએ, આ જ મેઇન કારણ છે. એટલે જ કહેવાય છે કે તમે જેટલું શું કહેવાય કે અઠવાડિયામાં 2 કે 3 ઉપવાસ કરો તો તમે ઘણું જ કરી શકો છો એમ કે તમારા ઘણા અંદરના રોગો તમારા નાબૂદ થઈ જાય. પછી 2-3 ઉપવાસ કરવા એટલે બધાનું કામ નથી, પણ હવે જો કરી શકતા હોય તો વધારે સારું. અઠવાડિયામાં કાં તો પછી 2 જ કરો, જેવું કરો એવું ચાલો. ચલો હવે આપણે બીજો એનો ઉપયોગ કરી શકીએ. એટલે કે ઉનાળામાં એક આનો ઉપયોગ છે કે લીંબુનો શું કે ઉનાળામાં શું છે કે ઘણા લોકોને અમુક પ્રોબ્લેમ થતા હોય છે કે ગરમીમાં જાય, ગરમી ચડી ગઈ એવું કે છે, ચક્કર આવે, એમાં કદાચ કોઈ ગરમીમાં કામ કરે અને ચક્કર આવે, લૂ લાગી ગઈ, બીપી ઓછું થઈ ગયું, લો થઈ ગયું કે, તો એ ટાઈમમાં બી તમે એક ગ્લાસ શરબત પી શકો છો. લીંબુ શરબત તો બી ફાયદો થાય. લીંબુ ના મળી શકે તો કેરીનું શરબત, મોસંબી, નારંગી, દ્રાક્ષ જે બી મળે તમને શું ઉનાળામાં ઠંડક મળી જ જાય છે શરીરમાં. હવે બીજો એક આનો ઉપયોગ છે કે સવાર સવારમાં ગરમ પાણી પીવાથી એક તો રોગ પ્રતિકારક શક્તિ તો વધારે જ છે, ઉનાળામાં તો વધારે ફાયદો કરે છે. અને કન્ટિન્યુ જો તમે ગરમ પાણી બનાવીને પીવો, ગરમ પાણીમાં લીંબુ નાખો અને પછી પીધા પછી થોડો ટાઈમ રેસ્ટ લેવું પડે, 15થી 20 મિનિટ સુધી કશું ના લેવાનું. તો કન્ટિન્યુ રાખો 2-3 મહિના તો તમારું વજન પણ ઘટી શકે છે. હવે વજન ઘટવા માટે તો મેન તો કેલેરી છે, એટલે લીંબુમાં તો અમે દરેક ફ્રૂટ્સમાં કેલેરી ઓછી જ હોય છે, પણ તમે કેટલી કેલેરી લો છો, શરીરમાં અમુક જે જરૂરિયાત છે આપણી 1500થી 1800, એની જગ્યાએ આપણે 2000 2500 કેલેરી લે લે કરતા હોય તો પછી ગમે તે આપણે કરીએ આપણું વજન ઘટવાનું નથી. એટલે કહેવાનો છે કે વજન ઘટાડવું હોય તો થોડું કેલેરી કાઉન્ટ બી વિચારવું પડે અને જોડે જોડે આ લીંબુ પાણી પીવો, થોડો ફાયદો કરે. થોડું ગરમ કરીને હુંફાળું પાણી પીશો તો ફાયદો થાય. એટલે હા, એસિડિટી માટે વધારે નુકસાન કરે છે, કેમ કે ઘણા લોકોને શું છે કે એસિડિટી એસિડ બનતા હોય છે. ખાટા ફળો અમુક લોકો ખાય ને તો પેલા ખટ્ટા ખટ્ટા ઓડકાર આવે, અહીંયા બળતરા થાય. એટલે શરીરની જે પ્રકૃતિ છે કે જેની પ્રકૃતિ જે હવે એસિડ વધારે બનવાની હોય છે, તો એને શું ખાટા ફળો જોઈ વિચારીને ખાવા પડે, કાં તો પછી ખાધા પછી ખાવા જોઈએ, કાં તો પછી પોતાનું શરીરનું બંધારણ જોવું પડે કે ભાઈ હું આટલું આવી રીતે ભૂખ્યા પેટે કંઈ ખાઉં છું ને મને આટલું એસિડ બની જાય છે, તો મારે કદાચ આ ખાવાની જોડે લેવાય, ખાધા પછી લેવાય, એ પોતાની રીતે નક્કી કરવું પડે, કાં તો બંધારણ જોવું પડે. તો આ પ્રમાણે લીંબુ ને ખાટા ફળોનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. વિટામિન સી વધારે પ્રમાણમાં અને સારા એવી માત્રામાં મળી જાય છે. હવે વિટામિન સી તો શરીરમાં કેટલું જરૂરી છે એ તો હવે બધાને ખબર પડી ગઈ. સારું, ત્યારે બીજા વિડીયોમાં મળીશું હવે બીજી જાણકારી સાથે. Next video.